ઘરમાં કોઈને ઉપવાસ હોય અને તમને કહે કે માત્ર 5 મિનિટમાં કંઈક મસ્ત ફરાળી બનાવી આપ, તો આ રેસીપી જોઈ લો, ખાનારા ખુશ થઈ જશે. અને હા, થોડું વધારે બનાવજો, જેને ઉપવાસ નહીં હોય એ જ વધારે ખાશે. તો ચાલો શરૂઆત કરીએ. અહીંયા 2 મીડિયમ સાઇઝના બટાકા બાફી છોલી પોટેટો મેશરથી મેશ કરીને લીધા છે. હવે એની અંદર 1 ટેબલ સ્પૂન આદુ મરચાં ખલમાં વાટીને લીધા છે. ફ્રેશ લીલા ધાણા 2થી 3 ટેબલ સ્પૂન એડ કરીશું. અહીંયા ટેસ્ટ મુજબ સિંધવ નમક એડ કરીશું, અડધી ટીસ્પૂન હું લઈ રહી છું. અને 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરીશું. અડધી ટીસ્પૂન મરી પાવડર એડ કરીએ. અડધો ટેબલ સ્પૂન શેકેલા જીરા પાવડર એડ કરીશું. અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર પણ એડ કરીશું અને અડધી ટીસ્પૂન કરતાં ઓછી હળદર એડ કરીશું. તમે ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાની. 1 ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરીશું. 1 ટેબલ સ્પૂન શેકેલા સિંગદાણા ખલમાં ખાંડીને લીધા છે, દરદરા એડ કરી અને આપણે હવે બધું મોટા વાસણમાં લઈ લઈએ. મોટા વાસણમાં લીધા પછી તેની અંદર 1 કપ પ્લસ 3 ટેબલ સ્પૂન રાજગરાનો લોટ લઈશું. 2 ટેબલ સ્પૂન તેલનું મોણ એડ કરી મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી આમાં પાણી નથી એડ કરવાનું. આપણે આ લોટ છે એ દહીંથી બાંધવાનો છે, એટલે ટોટલ 3 ટેબલ સ્પૂન જેટલું દહીં એડ થશે. દહીં અહીંયા મીડિયમ ખાટું લીધું છે, નહીં ખાટું નહીં મોડું, એ રીતનું. અને આ લોટ બંધાશે એ આ રીતનો થોડોક ઢીલો રહેશે, તો જ જે નાસ્તો બનવાનો છે એ સોફ્ટ બનશે. હવે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી અને આ લોટને કૂણવી લેવાનો છે. હવે થોડુંક પોર્શન લઈ અને અહીંયા શેપ આપીશું. આ રીતે વચમાંથી હોલ કરી લઈએ. તેલવાળી આંગળી કરી અને હોલ કરી લીધો છે. મેંદુવડાની જેમ શેપ આપી દેવાનો છે અને સાઈડમાં તેલ ગરમ કરવા પણ મૂકી દેવાનું છે. અહીંયા અડધા આ રીતના નવી જાતના ફરાળી વડા તૈયાર થયા છે અને થોડા આપણે તળતા જઈશું અને બનાવતા જઈશું. અને અહીંયા સફેદ તલ લીધા છે, તેની અંદર આ રીતે આ નવા ફરાળી વડાને થોડા પ્રેસ કરી લેવાના છે, એટલે લુક સારો આવે.
જો બધા આ રીતે તૈયાર કર્યા છે અને ગેસની ફ્લેમ પહેલાં હાઈ રાખી તેલ સરસ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી લેવાની, સ્લો ફ્લેમ ઉપર નહીં તળવાના. અને બીજું એ કહી દઉં કે વારંવાર નહીં પલટાવવાના, તો અંદર તેલ પણ નહીં ભરાય અને બહારથી એકદમ ક્રિસ્પી, અંદરથી સોફ્ટ એવા નવા ફરાળી વડા તૈયાર થશે, જે માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. એક સાઈડ સરસ બ્રાઉન થઈ જાય એટલે પલટાવી લઈશું. બીજી સાઈડ પણ બ્રાઉન કરી અને ઉતારી લેવાના છે. બધા જ વડા સેમ રીતે તળી લેવાના બનાવીને. અહીંયા ફરાળી વડા તૈયાર થઈ ગયા છે. એને આપણે ફરાળી ગ્રીન ચટણી સાથે મેં સર્વ કર્યા છે. તમે દહીં સાથે પણ ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે આ રેસીપી તમને કેવી લાગી.